નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, ફિલ્મ જગતમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત અભિનેતાનું નિધન. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો કન્નડ અભિનેતા સંતોષ બલરાજના મૃત્યુથી દક્ષિણ સિનેમાને બીજો મોટો ફટકો પડ્યો છે. પ્રખ્યાત નિર્માતા અંકલેશ બલરાજના પુત્ર અને કન્નડ અભિનેતા સંતોષ બલરાજનું 34 વર્ષની વયે એક ખાનગી હોસ્પિટલમાં અવસાન થયું હતું. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે એશિયાનેટ ન્યૂઝ અનુસાર અભિનેતાને તાજેતરમાં કમળાના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ તેમની તબિયત બગડતી રહી અને આ અભિનેતાએ 34 વર્ષની ઉંમરે આ દુનિયાને છોડીને ચાલ્યા ગયા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.